Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું સરસ મજાના ટેસ્ટી ભરેલા મરચાં. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક ફ્રાય પેનમાં અડધી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આમાં 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાના લોટને ચાળીને પછી ઉપયોગમાં લેવાનો. લોટને તેલની સાથે મિક્સ કરીને ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાનો છે. 2 મિનિટ પછી લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. ગેસ બંધ કરીને આને ઠંડો થવા દેવાનો. ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા 100થી 150 ગ્રામ જેટલા વઢવાણી મરચાં લીધેલા છે. વઢવાણી મરચાં ના મળે તો આના બદલે બીજા કોઈ પણ લીલા મરચાં તમે લઈ શકો છો. મરચાંને ધોઈને કપડાથી સાફ કરી લેવાના અને પછી સાઈડમાંથી એને કટ કરી દેવાનો છે. હવે જો તમારે બિયાની સાથે જ આ મરચાંનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. અત્યારે હું આના બિયા હટાવી દઉં છું. તો આ રીતે મરચાંને બિયા કાઢીને સાફ કરી લેવાના. મરચાંને આ રીતે બિયા કાઢીને સાફ કરી દઈએ, પછી એને સાઈડમાં મૂકી દઈશું. અને હવે જે ચણાનો લોટ શેકીને રાખ્યો છે એને ડીશમાં કે વાટકામાં લઈ લેવાનો. હવે આમાં મસાલા કરી દઈએ. તો અડધી ચમચી લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, થોડો ગરમ મસાલો, 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું. અત્યારે 2 ચમચી તેલ ઉમેર્યું છે. જરૂર લાગે તો ફરી 1 ચમચી તેલ ઉમેરીશું. આમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. સાથે જ થોડી સમારેલી કોથમીર ઉમેરીને આને મિક્સ કરી લઈશું. હાથથી આ રીતે એને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. બધું મિક્સ થઈ જાય પછી તમારે આને ચેક કરી લેવાનું. તમને કોઈ મસાલો ઓછો લાગતો હોય તો ઉમેરી શકો છો. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. જે મરચાં આપણે કટ કરીને રાખ્યા છે એમાં મસાલો ભરી દેવાનો. તો આ રીતે બધા મરચાં ભરીને તૈયાર કરી દેવાના. બધા મરચાં ભરાઈ જાય પછી જે બાકીનો મસાલો વધે એને પણ આપણે આગળ ઉપયોગમાં લઈ લઈશું. આની આગળની પ્રોસેસ માટે કઢાઈમાં લગભગ 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં 1/4 ટીસ્પૂન જીરું અને અડધી ચમચી તલ ઉમેરવાના. ગેસ ધીમો કરીને આમાં થોડી હિંગ ઉમેરી દઈશું. હવે જે મરચાં આપણે ભરીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈએ. આને ધીમા ગેસ ઉપર મિક્સ કરી લેવાના. મરચાં તેલની સાથે મિક્સ થઈ જાય એટલે આના ઉપર ઢાંકણ ઢાંકીને આને 1 મિનિટ માટે કૂક કરવાના છે. 1 મિનિટ પછી ઢાંકણ હટાવી દઈએ. ફરીથી આને હલાવી દઈશું. આ મરચાંને કૂક થવામાં વધારે સમય નથી લાગતો. આ રીતે થોડા પોચા થઈ જાય ત્યારબાદ આમાં 2 ચમચી પાણી ઉમેરીશું.
હવે ગેસ હાઈ ફ્લેમ પર કરી દેવાનો. જે પાણી આપણે ઉમેર્યું છે એ થોડું ઓછું થઈ જાય એટલે જે મરચાં ભરતા મસાલો વધ્યો હતો એ આમાં ઉમેરી દઈશું. મસાલાની ક્વોન્ટિટી વધારવી હોય તો વધારી શકાય. ધીમા ગેસ ઉપર જ આને મિક્સ કરી લેવાનું છે. ઢાંકણ ઢાંકીને મસાલાને મરચાંની સાથે લગભગ 30થી 40 સેકન્ડ માટે કૂક કરવાનું. હવે આને ચેક કરી લઈએ તો મસાલો મરચાંની સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને મરચાંને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેવાના. તો હવે આ સરસ મજાનું ભરેલા મરચાંનું શાક બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકો એટલા ભરેલા મરચાં બનીને તૈયાર થાય છે. આજે આપણે બનાવીશું ગુજરાતી લગ્ન પ્રસંગમાં હોય એવો કોબીજનો સંભારો. આ ખૂબ જ ટેસ્ટી હોય છે, સાથે જ ઓછા સમયમાં બની જાય છે. આને તમે કોઈ પણ ગુજરાતી કે કાઠિયાવાડી ડીશની સાથે સર્વ કરી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ સંભારો બનાવવા માટે આપણે એકદમ પાતળી આ રીતે સમારેલી કોબીજ લેવાની છે, જે 200 ગ્રામ જેટલી છે. એક પાતળું લાંબુ સમારેલું કેપ્સિકમ, એક પાતળું લાંબુ સમારેલું લીલું મરચું, એક ગાજર જેને પણ છોલીને આ રીતે પાતળું લાંબુ સમારવાનું, એક કાકડી અને 2 મીડિયમ સાઇઝના સમારેલા ટામેટા લીધા છે. જેટલા પણ શાકભાજી આપણે લઈએ છીએ એને આ રીતે એક સરખા સમારવાના, જેથી આપણે જે સંભારો બનાવીએ એ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે એક કઢાઈ લઈશું અને એમાં 1 ચમચી તેલ ગરમ થવા માટે મૂકીએ. તેલ સરસ ગરમ થાય એટલે આપણે આમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ રીતે તતડી જાય એ પછી આપણે આમાં સમારેલું લીલું મરચું, કેપ્સિકમ અને ગાજર ઉમેરી દઈશું. આને થોડું સાંતળી લઈએ. આને વધારે કૂક નથી કરવાનું. આ થોડું સંતળાઈ જાય એ પછી આમાં અડધી ચમચી હળદર ઉમેરીએ. હળદરને વઘારમાં જ ઉમેરી દેવાની, જેથી એનો કલર ખૂબ જ સરસ આવશે. હવે જે કોબીજ આપણે સમારી છે એ ઉમેરી દઈએ. આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. હવે ગેસ ફાસ્ટ ફ્લેમ પર કરી દેવાનો અને આને થોડું સાંતળી લેવાનું. સંભારાને આપણે વધારે પડતો કૂક નથી કરવાનો. કોબીજને જો તમે કાચી ખાઓ તો ઘણીવાર એ ગેસ કરે, પણ જો આ રીતે તમે એને થોડું સાંતળીને સંભારો બનાવશો તો એનો ટેસ્ટ પણ સરસ લાગશે, સાથે આનાથી ડાયજેશનમાં પણ પ્રોબ્લેમ નહીં થાય. મીઠું નાખ્યા પછી કોબીજને આપણે લગભગ 1 મિનિટ માટે સાંતળી લીધી છે. છેલ્લે ટામેટું અને કાકડી ઉમેરી દઈશું અને થોડી સમારેલી કોથમીર ઉમેરીએ.
હવે ગેસ બંધ કરીને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને આમાં જો ખટાશ ગળપણનો ટેસ્ટ પસંદ હોય તો તમે આમાં થોડી ખાંડ અને અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો આ આપણો સરસ મજાનો ટેસ્ટી અને ફટાફટ બની જતો સંભારો તૈયાર છે. આને આપણે એક વાટકામાં લઈ લઈએ. તમે આ સંભારાની રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો, તમારા ઘરમાં આ ચોક્કસ પસંદ આવશે.
આજે આપણે સરસ મજાનું ટેસ્ટી અને હેલ્ધી કાકડીનું રાયતું બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે 2થી 3 ચમચી જેટલા સિંગદાણા લેવાના. સિંગદાણાને ધીમા ગેસ ઉપર કે પછી માઇક્રોવેવમાં સરસ રીતે શેકી લેવાના અને પછી આને છોલીને સાફ કરી લેવાના. છોલેલા સિંગદાણાને અધકચરા વાટી લેવાના છે. પછી કાકડીને છોલીને છીણી લેવાની. તો અહીંયા મેં દેશી કાકડી લીધી છે, એના બદલે તમે ખીરા કાકડી પણ લઈ શકો છો. હવે એક વાસણમાં એક વાટકી મીડિયમ ખાટું દહીં લેવાનું અને એને હેન્ડ વિસ્કની મદદથી સરસ રીતે ફેટી લેવાનું છે. દહીં વધારે ખાટું ઉપયોગમાં નહીં લેવાનું. પછી આમાં એક નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો. જીરાને ધીમા ગેસ ઉપર શેકીને પછી એ ઠંડુ થાય એટલે એને અધકચરું વાટી લેવાનું. આની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની. ખાંડ તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. પછી એક મીડિયમ તીખું મરચું ઉમેરવાનું. મરચાંની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકાય. આની સાથે જ જે કાકડી છીણીને રાખી છે એ આમાં ઉમેરી દેવાની અને થોડી સમારેલી કોથમીર ઉમેરીને આને થોડું મિક્સ કરી દેવાનું. હવે આ રાયતાને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે આમાં વઘાર એડ કરવાનો છે. તો એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થાય એટલે આમાં થોડી રાઈ અને થોડું જીરું ઉમેરી દેવાનું. હવે રાયતામાં જે સિંગદાણા આપણે અધકચરા વાટીને રાખ્યા છે એ ઉમેરવાના અને તૈયાર કરેલો વઘારામાં ઉમેરી દેવાનો અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. અત્યારે જે માપ લીધું એનાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલું રાયતું બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે આ સરસ મજાનું ટેસ્ટી કાકડીનું રાયતું બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.